રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ કપા કરવો છે ને કપામાં ઘાસ થઈ જાય છે, ખહલું થઈ જાય છે, કચરું થઈ જાય છે, નિંદામણ થઈ જાય છે, તો એ ખડથી કાંઈક રાહત મળે ને એવું કરો. એવા ઘણા બધા ખેડૂત મિત્રોનો ફોન હતો, મેસેજ હતો અને વોટ્સઅપમાં મેસેજ લખીને નખતા હતા કે હિતેશભાઈ દાડિયા મળતા નથી, મજૂર તમને કહું પાંચસો રૂપિયા દે દે ટાઈમે આવતો નથી, પૂરું કામ થતું નથી, તો ખડ માટે કાંઈક હજડ આવે ને એવા કાંઈક દવાના અમને ભલામણ કરો, નામ આપો ને તો અમે ક્યાંક આનો ઉપયોગ કરીએ અને નકર ખડ કાઢી કાઢીને મરી જાવું, દાડિયા દઈ દઈને મરી જાવું, પણ તોય ટાઈમે આવશે નહીં, ટાઈમે કામે નહીં થાય. બરોબર? હવે તમને કોઈ મહેમાન આવ્યા હોય ને આપણે બનાવવા હોય ભજીયા, તો ભજીયા ખાવા જવા કે દાડિયાની વાહ લોદર તોડવા જવા? તો આપણે આજના વિડીયોની માલિપા એવી વાત કરીશું કે તમારે આરામથી ભજીયા પણ ખાવાના, બે જણાને ભજીયા ખાવાના, એકલાને નહીં. મહેમાન આવે તો તો વધારે મજા આવે અને પાડોશી આવે તો કઈ વાંધો નથી તમ તારે, પરંતુ ખડ ના ન થાય. કાળિયું ખારિયું આંબો હાટડો લૂણી દારૂડી દરોડી કુતરા હેમુર સૈયા આબ આરો તારો વેકરિયો વાંદર પૂતના, આવા કેટલી પ્રકારના નિંદામણો થાય છે કે આપણે ગણી ગણીને થાકી જઈએ, પરંતુ આમાંથી આપણે નેવું ટકા પંચાણું ટકા નિંદામણ વયું જાય ને અથવા તો ઉગે જ નહીં ને તો આપણને એમાં લાટ રાહત રહે. ઘણા ખેડૂત મિત્રો કે એસી ટકા જો થઈ જતું હોય ને તો વીસ ટકા ને તો અમે તમને કોઈ શેરો ખાઈને તમને કોઈ બધું કાઢી નાખી ખડ ગમે હોય તો તે, પણ આ તો લાગડ તમને કોઈ ગોદડાના દળે ઉગ્યું હોય, પડો તોય લાગો નહીં અને ટાંસણી હોય નાખી હોય ને તોય હેઠે પડે નહીં, એવા ખડ થાય છે. એમાં શું કરવું? તો આપણે આજના વિડીયોમાં એ માહિતી આપીશું કે ટોટલ પ્રકારના નિંદામણો ચપટી વગાડતા કાં તો ઉગવા જ નથી દેવાના અને કાં ઉગેલા છે અને બધાને બાળી દેવાના છે અને પાછા મહિનો મહિનો દી સુધી ન થાય ને એવું કાંઈ કરીએ આપણે. તો આપણો વીડિયો શરૂ થાય એની પહેલા જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો ચેનલને પડખે સબસ્ક્રાઇબ કરી લેજો. કાળા કુંડાળામાં સબસ્ક્રાઇબ લખેલું હશે, ધડ બટન દબી દેવું એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય, બરાબર છે? તો પેલા વાત કરીશું કે કોરામાં આપણે દવા નાખવાની છે, જેમાં કોરામાં અને કેટલા રૂપિયાનો આપણને સોળ ગુઠાનો વીઘો પડે છે, આપણે શું કામ દવા આપણે ઉપયોગ કરવી જોઈએ એ પણ તમે અમે તમને કહી દઈએ. પેલા આવશે ગોદરેજ કંપનીનું મેક્સ કોટ પાયના ટેકનોલોજીમાં, આ એક ટેકનોલોજી છે પાયના, એમાં મેક્સકોટ આવશે. એમાં જે ટેકનિકલ સંયોજન છે એ પાયરોથોબિક સોડિયમ ત્રણ પોઈન્ટ એક ટકા અને પેન્ડીમિથેલિન ચોત્રીસ ટકા, ઝેડ સી ફોર્મ્યુલેશનમાં આવશે, એટલે કે કેપ્સ્યુલ ફોર્મ્યુલેશનમાં આવે. આની અંદર કેપ્સ્યુલ નો નીકળે, પણ તમે દવા પંપે એસી એમએલ લેખે જાડી ઘાટી સાટી જાઓ ખબનારાની, બરોબર? પછી અંદર તમને કહો છાંટી દીધો ને પછી પાણી આપ્યું ને એટલે ઓટોમેટિક એની કેપ્સ્યુલના ફોર્મ્યુલેશનની મારી પાસે દવા બની જાય. અને જે કાંઈ નિંદામણો ને અરે ને બાથમાં ભીડી લે, તમને કહું બહાર ન નીકળવા દે એવી તમને કોઈ એનામાં તેવડ છે. એટલા માટે ગોદરેજ કંપનીના મેક્સ કોટ નો ઉપયોગ કરવાનો છે. એક પંપે એસી એમએલ લેખે નાખવાનું છે. આપણે સાદું જે પેન્ડી મેથેલિન વાપરતા હતા ત્રીસ ટકા, બરાબર, એ તમને કોઈ દસ બાર પ્રકારના નિંદામણોને રોકી રાખતું હતું અને વીસ પચીસ દિવસ કામ આપતું હતું. પછી આપણે જે નવું આપણે પેન્ડી મેથિલિન આવ્યું છે એ તમને કોઈ પંપે સિત્તેર એમએલ લેખે નાખવાનું હતું અને એ આપણે તમને કહું પંદર સત્તર પ્રકારના નિંદામણોને રોકી રાખતું હતું અને પચીસ ત્રીસ દિવસ સુધી કામ આપતું હતું. જ્યારે નવું મેક્સ કોટ આવ્યું છે એ તમારે બાવીસ થી માંડી સત્યાવીસ પ્રકારના નિંદામણોને નાન્યા તમને કોઈ પ્રખ્યાત પકડી રાખે, જાવા ન દે, જડબા જાળી રાખે અને આપણા પાકમાં ઉગવા દે નહીં. હા, ખાસ કરીને મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે આ હેમા હેમા હાલશે, કપાસ સિવાય એક કેમાં નહીં હાલે, ઓનલી ફોર કપાસ. કપાસ સિવાય એક કેમાં હાલશે નહીં, એટલે કપાસમાં જ ઉપયોગ કરવાનો છે, બરાબર? બાવીસ થી સત્યાવીસ પ્રકારના નિંદામણોને રોકી રાખશે, ગોળ પાન વાળા અને લાંબા પાન વાળા. આપણે તમને છે ને એ જે ખડ ઉગે છે ને એનો ચાટે આપણે તમને વિડીયોમાં જ બતાવીશું કે આવા આવા પ્રકારના નિંદામણોને ઉગવા દેતો નથી. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? ખાસ ખેડૂત મિત્રો, જેને માવઠાના વરસાદ થઈ ગયા છે ને ભ ભીની છે, જમીન ભેજવાળી છે ને, એમને આનો ઉપયોગ કરવાનો થતો નથી, બરાબર? એમને આમનો ઉપયોગ કરવો, કોઈ પણ પ્રકારનું પેન્ડીમેથિલિન એમાં ઉપયોગ કરવાનો નથી. ભેજવાળા વાતાવરણમાં કોઈ પણ પેન્ડીમેથિલિન દવા હોય કે મેક્સકોટ હોય, કામ જેવું જોવે એવું પૂરતું આપે નહીં, એટલા માટે, બરોબર? સાહ પાડી દીધા છે, શાહમાં તમારે દેશી ખાતર નાખવાનું હોય તો નાખી દીધું છે, બરાબર? વિલેજી ખાતર જે કાંઈ તમારે નાખવાનું છે એ તમે નાખી દીધું છે, સલ્ફર કે ઝીંક જે કાંઈ આપવાનું છે એ આપી દીધું છે. પછી તમે શાહમાં કપાસિયા ખૂતાડી દીધા છે, કપાસિયા ખૂતાડી દીધા પછી એમાં પંપે એસી એમએલ લખે ગોદરેજ કંપનીનું મેક્સકોટ પંપે એસી એમએલ લખે નાખી દેવાનું છે અને શાહમાં બરોબર વ્યવસ્થિત દવા જાય ને એવી રીતે નાખી દેવાની છે, એટલે કે એક પ્રકારનું એમાં પડ બંધાઈ જાય. પછી તમારે એને પાણી મૂકી દેવાનું છે, હોહારવું વેતે વેતું ભલે તમ તારે જાતું, જ્યાં જ્યાં બાસા લઈને તમે પેન્ડી મિથિલિન આવડે સાટવું છે, મેક્સકોટ ગોદરેજ નું પાયના ટેકનોલોજી વાળું, ના ખડ ઉગશે જ નહીં એવું જોરદાર પરિણામ આપણે અને આપણે આના જે પરિણામો મળેલા છે એ ખેડૂતની વાડીએ જઈને જે જોયેલા છે ને એના પણ આપણે પચીસ થી પણ વધારે વીડિયો યુટ્યુબ ચેનલ ખેતી કા સાગરમાં આપણે મૂકેલા છે. તમ તારે એમાં પણ તમારે જોઈ લેવાની છૂટી છે. આ તમારે કોરામાં નાખવાનું છે. રિઝલ્ટ કેટલા દિવસથી આવશે? બરાબર છે, તો ત્રીસ દિવસથી માંડીને પિસ્તાલીસ દિવસ સુધી કંપની કહે છે કે ભાઈ એટલા દિવસ સુધી બહુ વ્યવસ્થિત રીતે નિંદામણ ન ઉગે, પરંતુ આપણે જે રિઝલ્ટ લીધેલા છે એ પિસ્તાલીસ દિવસથી માંડી અને સિત્તેર એસી દિવસ સુધી નિંદામણ ઉગતા નથી. જો આવું હજર અને જોરદાર રિઝલ્ટ મળતું હોય તો આપણને બે જણાને ભજીયા બનાવીને ખાવા હું વાંધો છે? એ તમને કોઈ ઝરમર ઝરમર ટાઢો પવન થતો હોય ને વરસાદ આવતો હોય, એમાં તમને કોઈ ડુંગળીના મરસાના બટેટાની શીપ બનાવી હોય ને એમાં ચટણી રજવાડી હોય, કેવી જામી જાય. એ શું કામ? કારણ કે ઘરના એમ કહેતા હોય કે ઓણ તો વાડીમાં ખડથી છુટકારો થઈ ગયો છે, તો પણ ભજીયા બનાવીને ખાઈ નહીં ભલામણ, બરાબર? એટલા માટે આને કોરામાં ઉપયોગ કરવાનો છે, બરાબર છે. હવે જેમને કપાસ વાવી દીધો છે અથવા વરસાદ આધારિત છે અથવા મેક્સકોટ નો ઉપયોગ નથી કર્યો અને ખડ તમને કોઈ ગોદડાના દોડે લાગટ સોંટી પડ્યું છે તો હું કરવું જોઈએ? તો તમારે એમાં ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, આ છે ને એ મેક્સ કોટ છે, કોરામાં નાખવાનું છે, બરાબર છે. અને આ છે ને તમારે કપાસ ઉગી ગયો હોય ત્યારે નાખવાનું છે. કેવા કપાસમાં છે? ગમે એ કપાસ હોય તમ તારે, અજીત કર્યો હોય, શેરાટ કર્યો હોય, સંકેત કર્યો હોય, મુંગટ કર્યો હોય, તિલક કર્યો હોય, ત્રણસો એક કર્યો હોય, જયભેરી કર્યો હોય, ધર્મા ગોલ્ડ કર્યો હોય, બરાબર છે. કે તમને ઘર બેઠા ગામડે ગામડે ઓલો બિલ વગરનું four G five G six G આપી જાય ને તો એમાં પણ હાલે. હવે કેટલા દિવસનો કપાસ છો હોય તો હાલે? તમને જયારે four G five G six G એવું કહીને ગામડે ગામડે બિલ વગરનું આપી ગયા હોય ને, એ તમને શું કે કે કપાસ તમારો મહિના દીધેનો થાય ને પછી ખડની દવા નાખજો. જયારે સ્ટાન્ડર્ડ કંપનીના બિયારણોના સ્ટાન્ડર્ડ દવા નાખો એનો એ જ ફાયદો છે કે કપાસ તમારો બે દિનો હોય, પાંચ દિનો હોય, દસ દિનો હોય, પંદર દિનો હોય, વીસ દિનો હોય, અરે તમારે જયારે ખડ નીકળે ને ત્યારે ધડ નારાની પંપે સાડી પસાય લખે નાખી દેવાનું ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ, બરાબર. પંપે તમે ચાલી પચાસ એમએલ લખે નાખો એટલે ઉગી ગયેલા નિંદામણો સંપૂર્ણ રીતે સાફ થઈ જાય, બરાબર છે. એમાં તમને સારો એવો ફાયદો મળે. ખાસ ખેડૂત મિત્રો, જ્યારે તમે ડોઝો મેક્સ નો ઉપયોગ કરો ત્યારે ડોળું પાણી હોવું જોવે નહીં, બરાબર છે. પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે, ઘાટી અને જાડી વ્યવસ્થિત છાંટવાની છે, છાંટવાની છે અને છાંટવાની છે. એટલું યાદ રાખવાનું કે નિંદામણ નાશક દવા હોય તો ખડ છે ને એને હારે એને હરખી રીતે તમારે પલાળી દેવાનું છે. પડ્યું રે એની મેળે અને પછી દવા લઈ લે એવું કાંઈ થાય નહીં. પટ્ટી ફુવારો જો આ રીતનો પટ્ટી ફુવારો આવે છે, ઓલો ફુવારો કાઢીને આ નાવસો ધર ચડાવી દેવાનું એટલે પટ્ટી ફુવારાથી એ તમને કોઈ બધું ખડ રીઝાતું વયું જાય અને જાય ગોળી ઘાસ તો આપણા ખેતરમાંથી, બરાબર છે. અને સાથે સાથે આને પેલા જો અત્યારે વરસાદ ન થયો હોય અને સાફ પાણી કપા ઉજળી નાખ્યો હોય તો પેલા પાણી પાઈ દેવાનું છે, પછી ખડની દવા છાંટવાની છે અને વળી પાછું પાણી પાઈ દેવાનું છે. કારણ કે બે બાજુના પાટલા છે એ કોળા ધાકોર પડ્યા છે, એ તરત તમે પાણી પાયું હોય ને એમાંની ભેજ શોષી લે, એટલા માટે પૂરતો ભેજ મળે નહીં. જેટલું નિંદામણ નાનું એટલું પરિણામ સારું. જો તમારે નિંદામણ નાશક દવા છાંટવાની હોય, બરાબર છે, તો તમારે વહેલા છાંટવાની. બાકી એવી ગણતરી નહીં કરવાની કે વરસાદ છે અથવા તો દાળિયા થઈ જાય, દાળિયા ન ચાવ હોય, ખડ મોટું થઈ જાય, પછી તમે જો હવે દવા છાંટી દઈ, પછી જોવે એવું પરિણામ મળે નહીં, એટલે દવાનો વાંક છે નહીં. ખાસ કરીને મિત્રો, દવા છાંટવી હોય ત્યારે તમારે બબે ઇંચ અથવા બે ઇંચ થી નાનું હોય એવા સમયે તમારે વ્યવસ્થિત દવાનો ઉપયોગ કરવાનો, બરાબર છે. અને ઘાટી અને જાડી છાંટવાની. જો તમારી કુંડી તમને કોઈ તમારે ચાર પાંચ દી પહેલા ભરેલી હોય પાણીની, તો એ નો હાલે, એમાં ધડ મોટરની સાપ દબો, પાંચ મિનિટમાં પાણી જે કઈ છે એ ડોળું પાણી વયું જાય, આ શું તેલ રેખું વધે અને એ પાણીનો તમે ઉપયોગ એમાં કરો, એમાં તમને સારામાં સારા પરિણામો મળશે, બરાબર છે. હવે આ કઈ કઈ કંપનીમાં આવે છે? એક ધાનુકામાં આવે છે ડોઝો મેક્સ ના નામથી, બાયરમાં ઘાસાના નામેથી આવે છે, ઇન્ડો ગલ્ફનું પાર્કરના નામેથી આવે છે, ભારત સર્કિટનું આવે છે વીડાઉડના નામેથી આવે છે, બરાબર છે. એમાં તમને આ સારી સારી કંપનીઓમાં તમને મળી જાય. ગોદરેજ કંપનીનું આવે છે હિટવીડ મેક્સ ના નામથી, તમે એ પણ તમે ઉપયોગ કરી શકો છો, બરાબર. જે હાજરમાં મળે બધાના બાપા એક જ છે, ગોદરેજ એગ્રોવેટ લિમિટેડ, બરાબર છે. એટલે તમ તારે એવું નહીં માનવાનું કે આ એક જ કંપનીનું લેવાનું, પણ આપણે આના અનુભવ વધારે લીધા છે એટલે વધારે મજા આવે છે, બરાબર. બાકી આપણે આવા નવા વિડીયોને જોતા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો હારો ગમે અને જો તમારા આસપાસમાં કોઈ કપા કર્યો હોય, તમારા ગામમાં ગ્રુપ હોય તો એમાં ધોઈ જીગજો, જેથી કરીને જે ખેડૂત મિત્રો કપા કર્યો હોય અને ખડથી પરેશાન હોય એવા બધા જ ખેડૂત મિત્રોને આપણો વિડીયો મળી જાય. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.